દાંતીવાડા તાલુકાના વાઘરોડ ગામની યુવતીનું અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનાનો ભેદ ઉકેલવામાં આખરે પોલીસને સફળતા મળી છે પોલીસે બે આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે દાંતીવાડા તાલુકાના વાઘરોડ ગામની સીમમાંથી ગત પહેલી ડિસેમ્બરના રોજ એક યુવતીનું ઇકો ગાડીમાં અપહરણ કરાયું હતું જે યુવતીને અજાણી જગ્યાએ લઈ જઈ તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું જોકે તકનો લાભ લઈ યુવતી અપહરણકારોના સકંજામાંથી ભાગીને ગઢપંથકમાં પહોંચી ગઈ હતી જે ગુનાની ગંભીરતાને લઈ પોલીસે પંદર ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસે પાંચસો થી વધુ સીસીટીવી ચકાસી હ્યુમન સોર્સના આધારે ઇકો ગાડી સાથે બે આરોપીઓને ઝડપી લઈ રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે બે હજાર ચોવીસના રોજ દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોળ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઇસમોએ દુષ્કર્મ કરી પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફોરની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપ્યો છે ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ વાંચનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં પરંતુ હું દાદ દેવા માગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ગાડીઓ હતી આ તમામે તમામ ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંગ ઉર્ફે વિનુસિંઘ કનુસિંહ સોલંકી રહે સખરાણી મોટાવાસ પાલનપુર સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી રહે સામડી મોટાવાસ તાલુકા પાલનપુર આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખપડ પણ કરવામાં આવી છે સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા છે બિના સાહેબ આ ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આખી ઘટના બની હતી અને ક્યાં ક્યાં આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું ક્યાં ક્યાં સુધી પકડવું સમગ્ર ઘટના કયા પ્રકારે બની હતી અમને જણાવું કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટની આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા હશે આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમ હોય છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કરી હોય કે બીજી કોઈ પણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કરી હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ આ ઉપરાંત જોતાં જોતાં અમે લોકો સીસીટીવી કેમેરા હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદેવ માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ એક ગાડીઓ રજિસ્ટ્રેશન ચેક કર્યું તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મેળવવાની સાથે દેખાડવામાં આવ્યા અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવી સાહેબ સામાન્ય રીતે આવી ઘટનાઓમાં રેપ બાદ મર્ડર થતું હોય છે પરંતુ આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો છે કયા કારણો રીતે અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરું પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે જેથી કે યુવતી બચી જાય છે પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેટ નક્કી થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી આની અંદર હું આપને કહેવા માગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે પ્રોવેશનલ આઈપીએસએ બી ખૂબ મહેનત કરી એ ખુદ મહિલા છે સાયકેટ્રિક મહિલા ડૉક્ટરનો બી કોન્ટેક Roma,